હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય અંગ્રેજી, જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા શિક્ષણ સમિતિનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે આપણે દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો તેમજ તમારે પીડીએફ મટીરિયલ જોતું હોય તો બધું જ મળી જશે. જે ક્યાંથી મળશે એ તમને આગળ જણાવીશ. પ્રશ્ન 1, આપેલ પરિચ્છેદ વાંચી પ્રશ્નોના જવાબ લખો. હવે તમને અહીંયા પેરેગ્રાફ આપવામાં આવેલો છે, એ પેરેગ્રાફ તમારે વાંચવાનો છે અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, તો એના એક પછી એક જવાબ આપીએ. તો લઈએ પેલું, What is the average weight of the elephant? હાથીનું સામાન્ય વજન કેટલું હોય છે? તો average weight of the elephant is about 4989 kilogram. જો લખ્યું છે, his weight is about 4989 kilogram. What does an elephant eat? તો elephant eats grass, leaves, fruits and barks. Third, what are the unique facts about an elephant? The elephant can smell from 3 to 5 kilometer away. It has the largest brain in the animal kingdom. Elephant can hear by feeling the vibration in the ground with their feet. તો વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ પણ લખી શકો છો, ત્રણેય લખવા જરૂરી નથી. How many years can an elephant live? તો elephants can live up to 70 years. Which word described elephant sound? તો અહીંયા જવાબ લખ્યો છે, જો elephant sound is referred to as grunts, purrs, bellows, whistles and trumpeting. આગળ, અયોગ્ય શબ્દ દૂર કરી સાચું વિધાન બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અયોગ્ય શબ્દ દૂર કર્યો છે. The babul tree disliked its leave. તો લાઇકડ કાઢી નાખ્યું. A man said, "I will sell the leaves and buy thing for many family." The people came and started plucking all the golden leaves. Vandevi granted the wish and disappeared. The babul tree looked ugly without the leaves. પ્રશ્ન 3, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો. તો હુથી બનાવવાનું છે. Kartik visit the science exhibition with his mummy. તો અહીંયા તમારે કાર્તિકની જગ્યાએ ખાલી હુ લખવાનું છે, બાકી બધું who visits the science exhibition with his mummy, બધું બેઠું જ આવશે.
ત્યાર પછી Aladdin was born in Arabia. Where? તો where was Aladdin born? ક્યાં જન્મ્યો હતો? Tenali gave a 100 rupee note to the sadhu. What? તો what did Tenali give to the sadhu? The prime minister will arrive at 10 o'clock. When? ક્યારે? તો when will the prime minister arrive? Renuka bought 9 apples from the market. How many? તો how many apples did Renuka buy from the market? ત્યાર પછી આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી નીચેનો સંવાદ પૂર્ણ કરો. Milan, hi, good evening. Deepak, good evening Milan, how are you? જો મિત્રો, સંવાદ પૂર્ણ કરીએ પહેલા ખાસ તમને જણાવવાનું છે કે તમારે કોઈ પણ પરીક્ષાના કોઈ પણ જિલ્લાના તમે હોય, તમારા વ્યવસ્થિત પરીક્ષા લેવાઈ જાય તો એના જે પેપર હોય એ પેપરના વ્યવસ્થિત ફોટા કે પીડીએફ પાડી બનાવી, બરાબર, જે આપણે વોટ્સએપ નંબર એનો છે 90994 45645, તો આ નંબર ઉપર વોટ્સએપ કરી દેવું કે જેથી કરીને આપણે સરસ મજાનું શું કરી શકાય, એનું સોલ્યુશન કરી અને એનો વિડીયો બનાવી શકાય. હવે તમને એમ થતું હોય કે સર, અમારે તો આઠમું પૂરું થઈ ગયું, પણ મિત્રો, તમે નવમાં આવશો તો નવમાવાળા વિદ્યાર્થી મિત્રો આવી રીતે પેપર મોકલશે, તમને કામ લાગશે, તમે મોકલશો તો નેક્સ્ટ યરના બાળકો માટે કામ લાગશે. ખ્યાલ આવે છે? હા, એ આપણે આવી રીતે સોલ્યુશન સાથે મૂકશું. Milan, I am fine. What about you? Deepak, I am fine too. Where do you work? Milan, I have my own shop. Deepak, oh, excellent. Milan, do you have a job? Deepak, yes, I teach student. Milan, oh, so you are a teacher? Deepak, yes, let's go my home. Milan, yeah, sure. ચલો, આપેલા શબ્દમાંથી કોઈ પણ અક્ષર કાઢી પ્રાણી, પક્ષી કે જીવ જંતુનું નામ શોધી અને લખો. તો આમાંથી ડી ડી કાઢી નાખ્યું તો ક્રો, ક્રો એટલે કાગડો. આમાંથી બી કાઢી નાખ્યો તો આઉલ, આઉલ એટલે ઘુવડ. આમાંથી પીકોકમાં પી કાઢી નાખ્યો એટલે કોક એટલે મરઘી કે મરઘો. આમાં સીએચ કાઢી નાખ્યો એટલે કેટ એટલે બિલાડી. આમાંથી પાછળ સીએચ કાઢી નાખ્યો એટલે બેટ એટલે ચામાચીડિયું. ત્યાર પછી નીચે આપેલ જાહેરાત પરથી પ્રશ્નોના જવાબ લખો. તો પૂજા ડ્રેસીસની જાહેરાત છે. Readymade garment for kids, dresses for all occasions, buy one get one free, phone number, timing, open all day, બરાબર, ગામડી ચાર રસ્તા. શું મળશે? Shirt, T shirt, frock, short, pants, trouser, party dress વગેરે. તો what is this sale for? ચાલો, તો અહીં લખ્યું છે જો, this sale is for readymade garments for kids. Second, when is the shop open? The shop is open from 9 am to 9 PM, 9થી 9. Where is the sale? The sale is at Pooja Dresses. What will you buy from this sale? તો I will buy shirt and T-shirt this sale.
On which day in the shop close? The shop is open on all days. વિદ્યાર્થી મિત્રો, આ સિવાય તમારા સોલ્યુશનવાળા પેપરો જોતા હોય તો આપણી જે Ved Digital Education નામની એપ્લિકેશન છે, બરાબર, ત્યાં જઈને તમે મેળવી શકો છો. તમારા મોબાઈલ નંબર, જો ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, પેડ કોર્સમાં જાઓ તો પેડ કોર્સમાંથી તમને એ પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે. 3થી 12માં જાઓ એટલે 3થી 12ના વીડિયો, ધોરણ પ્રમાણે પેપરો મળશે. સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી અથવા શાળા મિત્રની અંદર પણ તમને મળશે, બરાબર. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી શકશો. ખાલી જગ્યા પૂરો. Assam has a lot of trees because it has a lot of rain and fertile soil. Bhupen and Amit were walking along the Brahmaputra river. ત્રીજો, Bhupen made a loud sound with a paper bag. A mountain has valley and fountain. The child wants to be the home of eagles. ખાલી જગ્યા પૂરો, ખૂટતા અક્ષરો. બ્યુટી, હેવન સ્વર્ગ, એન્જિન, ફ્રેન્ડ, સ્ક્વિરલ. ત્યાર પછી યોગ્ય વિકલ્પ પસંદ કરી તમારે જવાબ લખવાનો છે. તો Kavya reads an interesting story, તો what an interesting story, બરાબર. તો એ રીતે તમારે જવાબ લખવાનો થશે. ત્યાર પછી Meena saw elephant, how big it is? તો કેટલો મોટો છે. Rita saw garbage in the shop, how dirty. Pari missed the bus, oh no. Vijay saw beautiful picture, how beautiful, બરાબર. તો આ રીતે તમારે કમ્પ્લીટલી કરવાનું થશે. પ્રશ્ન 10, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ચિત્રનું 8થી 10 વાક્યમાં તમારે વર્ણન કરવાનું છે, બરાબર. તો જુદી જુદી ક્રિયા આપી છે: sleeping, reading, talking, dancing, eating, watching, playing, sitting, walking અને બ્રેકફાસ્ટ, બરાબર. તો ચિત્ર બરાબર જોઈ લ્યો. ચાલો 10 નંબરનો પ્રશ્ન લઈએ. જો, this is a picture of living room. An old man is sleeping. A woman is reading a book. Children are talking. A boy and a girl are dancing. A girl is playing with toys. A man is sitting on sofa and watching TV. There is a breakfast on the table and a child is eating them. ત્યાર પછીની વાત કરીએ આપણે ક્વેશ્ચન નંબર 11. નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરી દિવાળી વિશે આશરે 10 વાક્યમાં નિબંધ લખો. તો દિવાળી વિશે તમારે નીચેના Diwali celebration, decorate, rangoli, new clothes, sweets, festival of lights, toran, crackers, Diwali cards વગેરે. તો Diwali is the biggest festival of the Hindus. It comes in October or November. Diwali is a festival of light. People clean and decorate their houses before Diwali. They buy new clothes.
They also send greeting cards to their friends and relatives. On the day of Diwali, women draw colorful rangolis. Special sweets are prepared on that day. The doors are decorated with festoons made of marigold flowers and leaves of the Ashoka tree. At night there are rows of earthen lamps in every house. Children burst crackers. Businessmen perform Chopra Pujan. The new year is celebrated the next day with joy. People get up early and go to the temple. They visit their friends and relatives. They wish one another a happy new year. તો આ રીતે મિત્રો, સરસ મજાનું આપણે dhoran 8 ઇંગ્લિશના પેપરનું સોલ્યુશન જોયું. તમને જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે તમને જે વોટ્સએપ નંબર આપવામાં આવ્યા છે, તો તમારે પરીક્ષામાં પેપર લેવાય જાય તો અહીં મોકલવા વિનંતી, જેથી કરીને આપણે એના સોલ્યુશન મોકલી શકીએ. બધાને પરીક્ષામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.